ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો કાલે બહુ જ મસ્ત હોળી સેલિબ્રેશન કર્યું. શૌર્યએ મસ્ત મજા કરી. મેં તો ખાલી વિડીયો અને ફોટોઝ લીધા બધાના, કારણ કે આમાં કેવું હોય કે હાથ બધાના બગડેલા હોય, બધા કલરવાળા હોય, તો એ લોકો પણ ઈચ્છે કે અમારા કોઈ સરસ ફોટા પડી આપે, કારણ કે મોબાઈલ બગડી જાય. અને જો અમારું કામ એઝ it is છે. કાલે જીતુભાઈ આવ્યા હતા એમ જ આંટો મારવા, ચક્કર મારવા. પાઇપમાં સહેજ પગ એમનો ઢચકાયો અને એકદમ બેસી ગયા. સહેજ નાની ક્રેક આવી છે અને આ આ કામ એની જોડે જ કરાવવું છે, એટલે હવે આરામ, જીતુભાઈ પણ આરામ કરશે, અમે પણ આરામ કરશું. તો જે આ મારી પાછળ દેખાય છે રૂમ. અને સાંજે એક કામ વધી ગયું છે, પણ ફાયદો છે પાણી પાવાનો. કોઈ દિવસ બપોરે કે તડકામાં પાણી નહીં પાવાનું, સાંજે કે રાત્રે હું પાણી પાઉં છું તો બપોર સુધી એટલું સરસ લીલું રહે છે. તો એ ફાયદો, જ્યારે પણ પાણી પાવ ગાર્ડનમાં તો સાંજે અથવા ઠંડા પોરે પાવાનું, એટલે પાણી છે ને વધારે ભેજ જળવાઈ જાય. અને ફુદીનાના પાન એટલા મોટા મોટા થઈ ગયા છે. સી, મહેનત કરવી આકરી લાગે, ક્યારેક કંટાળો લાગે, પણ જ્યારે એનું રિઝલ્ટ જોઈએ ને તો આપણને આટલા મોટા મોટા ફુદીનો એટલો સરસ થઈ ગયો છે ને, તો હું મારી જાતને કહું કે વાહ ધારા, ફુદીનો તારો બહુ મસ્ત છે. તો આટા ફેરા કરું છું. જ્યાં અમારું મારી પાછળ બતાવું, અમારો ઉમરો થશે અહીંયા, ઉમરો અમારો અહીંયા દરવાજો આવશે. રાહ જોવી સારી કોઈ વસ્તુ, સારી સારો તહેવાર, કંઈક કંઈક સારું એવું પ્રસંગ, એની રાહ એમ થાય કે ફટાફટ દિવસો જાય, ફટાફટ દિવસો જાય. અને વ્લોગનો આજે પહેલો દિવસ છે, કહી દઉં હોળી પછીનું. તો જોઈએ હવે શૌર્યભાઈ આજે સ્કૂલ જાય છે કે નહીં, અને કામ કરતાં કરતાં હું પછી મળું. કેવી એક મજાની વાત કરું, જીતુભાઈ અને ભૂપતભાઈની જોડી છે. અમારા ભૂપતભાઈને છે ને ચંપલ કાઢીને કામ કરવાની ટેવ છે, એને નથી ફાવતા. તો એક દિવસે સવારે આ રૂમની આજુબાજુ હું રોજ સવારે હું શૌર્ય આંટા મારીએ તો પંજાનો આગળનો ભાગ પડે, એડીનો ભાગ પડે નહીં, એટલે એવું લાગે જાણે સિંહણ ચાલીને ગઈ હોય. બહુ એ કર્યું, બહુ વિચાર્યું આમ, કારણ કે પંજાનો મોટો મોટો ભાગ પડે અને પાછળ આંગળીનો, બાકીની આંગળીનો નહીં, તો એવું લાગે કે નહીં જનાવર ચાલીને ગયું છે. પણ એ અમારા ભૂપતભાઈ છે. અમુક અમુક જગ્યાએ એડીનો ભાગ, પછી બધા પંજા આપણે કહીએ ને હગડ, એ ચેક કર્યા. એટલે અમારા ભૂપતભાઈને છે ને એવી ટેવ છે, ચંપલ કાઢીને કામ કરે. રીતસરનું અમુક બે ત્રણ પંજા એવા હતા કે આપણને એમ થાય કે કોઈ જનાવર ચાલીને ગયું છે, બોલો. <laughs> Good evening. જો ઉઠી ગયા યુદ્ધ લડવા માટે. એકચ્યુઅલી મેં ડાપણનું કામ કર્યું છે. ઉનાળામાં કોઈ છોડ ના લે અને ઉનાળામાં નવો સ્ટોક પણ ના આવે. જનરલી મોટે ભાગે બધા ચોમાસામાં લે અને નર્સરીમાં તમે જશો ને તો ચોમાસામાં બહુ વેરાયટી હશે લોકોનું. એટલે એવું હોય કે ચોમાસામાં કોઈ પણ છોડ રોપો એટલે તરત ચોંટી જાય. મેં ડાપણ કરીને ત્રણ ગુલાબ રોપ્યા, બીજી બાજુ ટમેટી નાખી, આ બાજુ ફુદીનો છે, મીઠી લીમડી છે. એટલે સાંજે ઓછામાં ઓછી બારથી તેર ડોલના ધક્કા થાય છે. અને જો મારા બતક જો જો આર્યા બહુ ડાયા છે, ઝીણું ઝીણું બટકું ભરે છે, બીવાનું નહીં બિલકુલ. દોડશે કૂતરાની જેમ દોડશે પણ બીવાનું નહીં. <laughs> અને મારે કમળમાં સાત પાન આવી ગયા જો, એટલે એનો ગ્રોથ સરસ છે. જો આ બાજુ રેતી દેખાય છે, હજી બધી બાજુ નહીં, એક બાજુ જ મેં રેતીનો ઢગલો કરેલો. જો સાત પાન આવી ગયા, એક દિવસ કમળ પણ થશે છે ને. થોડાક ટમેટીના બે ત્રણ છોડ અહીંયા રોપવા જ. તો ચલો રેણુબેનનું હું ટબ ચાલુ કરું છું અને ઉપાડું છું ડોલ. શૌર્યને પકડાઈ દીધું છે ત્યાં કબૂતરને એ ચણ નાખે જો બેઠો બેઠો એકલો એકલો. હવે તો એ સાચે મોટો થઈ જાય ને જલ્દી. મને હેલ્પ નથી જોતી પણ એનું બહુ ધ્યાન રાખવું પડે. ઓય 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 છે ને બોલીને મને એનું બહુ ધ્યાન રાખવું પડે. એના તરફથી મને કોઈ એવી હેલ્પ નથી જોતી. શું કરતો તો? હા કોણ? પપ્પા? પપ્પા જાગે છે. આવું કરવાનું. એ લોકો જેટલા ઉડશે ને આ બધા કલરની ધૂળ ઉડશે, આ કલર ઉડશે, રેવા દે, તારી આઈઝમાં જશે. જો કેવો ચારે બાજુ કલર છે, પિંક, ગ્રીન, સ્કાય બ્લુ, અહીંયા યલો. લઈ લો વાટકો. ચલો હવે પેલી બાજુ આવવું હોય થાય. તે અહીંયા જ ઢગલો કર્યો. એ પગ ના માર, તે અહીંયા જ ઢગલો કર્યો છે. પેલી તરકીન ખાવા દે ઉપર, એને અલગથી વાટકો આપું. સુકાઈ જાય પછી ને. મેં એક બનાવ્યો હતો, મને રેણુબેને શીખવાડેલું, મેં બનાવ્યો હતો. સાચી વાત છે. એ એ પાણીથી નહીં, એ પાણીથી નહીં, નૈતિક નથી, નૈતિક નથી. ઓય ઓય પલ હવે તને પલાળશે બસ.
સોરી. એ મને હું
નહીં નહીં નહીં, એની ઘડિયાળ. એ શૌર્ય બંધ કર. નહીં બેટા, પણ તું એનું છોડતો નથી. છોડ દે એટલે દૂર ભાગ, નીકળી જશે, નીકળી જશે. જોતા માટી વાળું પાછળ પૂછડું એનું.
હવે ભાઈ
ઈટું પગા કરી નાખ્યા ઈટું એથી સણીને મસ્ત સીડી છે.
વાહ.
અને પછી એમાં લાદી ચોંટાડી દીધી, કોઈને એમ ન લાગે કે આ સીડી.
બહુ હોશિયાર, બહુ હોશિયાર.
અને લોખંડની એંગલ તમારે દેખાડવા
બેસી જાય ને મારો દીકરો ક્યાંક જાને વાનું ભેગો રમવા જાને, જાય બે ભેગો રમે.
વિડીયો જોવો ને શૌર્ય, તો આ બધાને તમે બધા જુઓ ને ભેગા થઈને વિડીયો, તો ગેમ લઈને બેસી જાય. હું એટલી ટેપ બાર લઈ ગઈ. આ લોકો નહીં ગમે. તારે કેવું ચાલે ભણવાનું? અને આને સાથ ને
અને મોટા આવે એ તો આપણે ઘેરે રહેતા નથી, એના હારાન ઘેરે જ રહે, એના હારાન ઘેરે જ રહે. ખાલી આપણે ઘેરે કામ હોય ને એટલી ઘડી આવે. લગ્નમાં તૈયાર થઈને આવે, પછી પાછા વયા જાય ખાઈ પીને, પાછા તૈયાર થઈને આવે.
મોટા
મારો ચૂની મુરાલી છે બાબા.
એને સપ્ટેમ્બરમાં સપ્ટેમ્બરમાં
મારો હમણાં જ આવશે બર્થડે,
તારો ક્યારે?
નવમા મહિનાની બે તારીખે.
હા, એટલે કહું એની ઓગસ્ટમાં આવશે. આપણે તમારે મેં ગણી લીધું છ મહિનાની વાર.
મારે ડિસેમ્બરમાં.
તારો ડિસેમ્બરમાં. તાર મમ્મીનો બર્થડે આવશે ને દશામાનું વ્રત આવશે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. જો અમારી સવાર જો. એ
પછી હું ભાઈ ગયો.
તો બફેલો બની ગયો,
હા, પછી છે ના ના
બફેલો બની ગયો. કેવું સરસ જો, એકદમ ચોખ્ખું ચોખ્ખું પાણી છે જો.
હું પછી મરી ગયો પપ્પા.
<laughs> ના રે ના શૌર્ય, આજે સન્ડે નહીં, આજે તો મને ખ્યાલ નતો.
યા,
શૌર્ય
આજે ઠંડુ ઠંડુ પાણી લાગે.
ઠંડુ. આ મમ્માએ કાલે ધોયું બેટા, હા, એટલે જો કેવું સરસ ચોખ્ખું થઈ ગયું.
બમ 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 બમ.
ગુડ મોર્નિંગ. હું નથી મળી એટલે મેં ફરી ગુડ મોર્નિંગ કર્યું. અમારા જીતુભાઈ જોન પાટો આવ્યો. કાલે અમે ત્યાંથી નીકળ્યા તો ભૂપતભાઈ પણ એના ડેલામાંથી બહાર નીકળ્યા. ભૂપતભાઈ એને જોવા ગયા હતા. ગામના બધા હવે જેમ જેમ જાય છે ને તો ખબર પડે છે ને તો ખબર પૂછવા જાય છે. એટલે હજી અમારે જ્યાં રૂમ બંધાવાનું છે ને એટલી રાહ જોવી પડશે ને, મને જરીકે ગમતું નથી.
મમ્મા, ઊંધું ઊંધું ખાઈ ગયું આખું.
ઊંડું થઈ ગયું ને ત્યાં બેસી રહું ને એટલે એમ થાય કે રૂમ ક્યારે બંધાશે, કશું કામ કરવું ગમે નહીં, બસ ખાલી રાહ જોવી ગમે કે રૂમ બંધાઈ જાય અને તરત સારા સમાચાર, પણ રાહ જોવી પડશે.
ઓ મા ટી ફોર. અહીંયા ભૂઈ બચવાઈ
હા, ભૂરી આવી છે, ભૂરી.
બચા ભૂઈ.
હા, આમ જો શરી એ લોકોને પાણી બહુ આજે જ ભર્યો. હા, ધોઈને ભર્યો જો.
આજે જ બેટા. હા હા.
દીદી ભાઈ, વો દીદી છે આમાં નાચો તો હોય. દીદી ભાઈ, હું આ દીદી છે આમાં નાચો.
હમ.
નાતો તો આજ સવારામાં હું.
ના તો સારું સારું.
હા.
હા, નહીં.
મમ્મા કી તે બી આમ કે.
હા, હું ફાડી નાખે.
હા, એ હા, મૂકી દો, વાંધો નહીં.
મમ્મા મમ્મા અહીંયા આગળ ભૂલી જો.
હા, ભૂરી જાય જો.
વાત કરી
પી પી લીધું હશે. જો ધક્કા મૂકી કરે,
જો. આજે ભૂલી આવી છે ને.
ધક્કા મૂકી ધક્કા મૂકી કરે. જો સર, આજે જ ભૂ ભર્યું, એકદમ ચોખ્ખું ચોખ્ખું. જો
મમ્મા અહીંયા સિંગર જો, ક્યાં મોટા મોટા
કેટલા વળ ખાઈ ગયા, હવે મસ્ત છે. જો આટી ચડી ગઈ છે.
કાપવું પડ્યું ઓલી બાજુ ભૂંગળું.
કઈ
સિંગર છે એના, મોટા મોટા સિંગા છે.
જો શરીરને કેવી મજા આવે જો. એમ નહીં તો કાપીએ તો હવે વાંધો નથી ને?
લે, કાનમાં બેસી ગયું હતું.
હા,
ઓલી કરીને અણી કાપી નાખી.
આ વખત આમાં અને તમારે પાડા પાડા નહીં છે એવું કદાચ.
હા હા,
શીંગડું ઘસવાનું હોય કે કાપવાનું હોય?
અણીથી કાપી નાખવાનું.
ઠીક, નખ જેવું જ ને?
હા, ઓલે આવે ને આપણે વાયર,
હા,
એને કાપી નાખવાનું.
એમ નહીં તો હજી લોટી ભેરવી છે ને?
એ તો વળી જાય એટલે આમાં આવતું નથી.
ઠીક
ઓલી લોટી એ હાવ અડી ગયું હતું,
ઠીક. હા, જે આ બાજુ કાપ્યું છે, આ બાજુ સરસ, બરાબર છે. જો શૌર્ય.
એમાં આવતું નતું, કાને અડી ગયું હતું હાવ,
મમ્મા મને ભૂલી જોવે
હા,
એટલે કાપવું પડ્યું.
છે મને.
હજી બે ભેંસ પાછળ છે, તો અમે તૈયારીમાં બેસી ગયા છે છાલિયું લઈને નવડાવવા, થાળી લઈને.
મને આવે
એ ચપ્પલ નીચે નહીં, આપણે નથી પલાળવાનું, ચપ્પલ પાણીમાં નહીં. ભાણુભા જો અમારા છે ને આગળ ગયા, કારણ કે એક ભેંસ છે ને ચાલવા માંડી આગળ. જો બતાવું, એ બધાને જો છાયા રાખી. શૌર્ય આ કેમ નથી આવતી? એટલે આ અમે ગેટ ખોલીને તૈયારીમાં બેસી ગયા.
પછી આવી છે.
જો બોલાવે. શૌર્ય, બીવાન નહીં હે કે તું નવડાવજે, ઓકે? હા, એ કાયમ છેલ્લે હોય એ આવે છે.
અહીંયા આવશે.
હા, રોટલી દેખાશે તો પેલા રોટલી ખાશે. કેવા તડકા પડે છે
એ ભૂખ છે.
નથી ખબર એને. ભલે ભલે ભલે. હા, પાણી અત્યારે તડકો કેવો. નવડાવમણ નવડાવમણ, અરે વાહ, નવડાવમણ. હા, જો કેવું સારું લાગે છે. પોહે
હી
હી નહીં, પોહે પોહે.
હી પોયા પોયા.
તારે બની જાવ ગોવા.
હો, પીઠ પર ના ખાય, પીઠ પર ગળે નાખ. હા, પહોંચતું નથી અમાર, દુઃખ એ છે.
ખાંડી થઈ જાય, ખાંડી છે બાજુમાં.
એને પી લેવા દે. જો પેલી આવે છે ને,
કઈ દુખે હે?
ખાય છે રોજ.
ના દુખે, ખાલી બાંધેલું છે. લાય તો સોરી એક મિનિટ.
હા, એ મારે આમ આમ
હા બસ, નાખ નાખ નાખ, ઉડાડ ઉડાડ, આમ હાથેથી ઉડાડ. હા, જોજે ને, બસ બીક નીકળી ગઈ ને. બેન એ રણુબેન, સ્લીપરમાં હારો કાંટો છે, બરાબરનો વાઈ ગયો, પગ પથ્થર પર પડ્યો ને,
હા ભાઈ, મને એવું છે.
સ્લીપરમાં કાંટો ખૂંચેલો છે, બરાબરનો વાઈ ગયો.
માય
મેં જતે બસને નહીં ગઈ.
હે બફારા નવરે નહીં કરી નાખ્યું.
હા.
નાઈ નાઈ કેમ કર્યું? મને થોડું પાણી આપ્યું એમ નહીં હવે સમજો.
હાલે.
લાઈ તો થોડું પાણી
ના.
લાઈ ને થોડું કેવું થોડું કેવું એમ નહીં એમ નહીં થોડું. હા, એ બાપા આખું મોઢું.
Good evening. જો કપડાં સુકાવતા હવે તો સુકાતા વારે નથી લાગતી. અને આજે વાસુ બહુ જ જરૂરી, મેં એક વર્ષ સુધી મહેનત કરી બહાર ઝાડ રોપવામાં, અને આજે વાસુ મને વાડ બનાવી આપે.
ખોલે.
હા, એક વર્ષ સુધી શૌર્ય ભરેલું છે, મેં મહેનત કરી. આજે વાસુ બધું ફેન્સિંગ કરી આપે છે વ્યવસ્થિત, કારણ કે અત્યાર સુધી મને ફાવે એટલું મેં કર્યું, પણ એ પ્રોપર બહાર જે મેં નાના નાના બનિયન ટ્રીના પ્લાન્ટ લગાયા છે, ઢોળાય નહીં, પલંગ પર ઢોળતો નહીં, બિલકુલ ઢોળતો નહીં, એકદમ સ્લોલી. હાય શૌર્ય, ઢોળાય નહીં બેટા, પ્લીઝ ઢોળાય નહીં. અને ના પીવો હોય તો મને કહેજે, હું લઈ લઈશ. તો આજે એ મને છે ને બહુ જ સરસ કરી આપશે. એટલે મેં આને ક્લિપ નથી મારી, એ કરી લે પછી હું બહાર બતાવવા જાઉં તમને, કારણ કે વડ વડ નાય પાન ખાઈ જાય છે હરણ. બોલો શું કરવાનું? મને એમ કે દૂધ વાળું નહીં ખાય. મમ્મીની પીળી પીળી કરેણ છે ને,
એમ કહે ને.
હા મમ્મીની પીળી કરેણ છે ને એ નથી ખાતા. બોલો, એને કાંઈ નથી ફેન્સિંગ કે કાંઈ. આજે એટલો મસ્ત અવેડો ધોયો અને તાજું પાણી ભર્યું. શૌર્યભાઈ સવારે નાયા અને ભાણુભા ભેંસો લઈને પણ આવ્યા. બોલો,
બધા ક્યારે ચાલુ કરી દીધા.
આય ભરવું પડશે જો ને, ખાલી થઈ ગયું.
મમ્મા પ્યાર કરશે, પ્યાર રાખી દે, શાંતિ રાખ.
શાંતિ રાખું. શૌર્ય સાંભળ, હવે કપડાં ના પલળવા જોઈએ. પેલા ધૂળેટીના કલરની ગુણો પડી છે ને, હમણાં એમાં રમ્યો.
હા, અરે કાના, એવું ના કરાય મારા દીકરા.
હું ચા બનાવતી હતી, એ લાયન આવ્યો,
જો,
પાછું ભય છે.
એ લેપડ આવ્યો. હા છે છે છે, એ રહ્યો,
એ કેવડું મોટું ઝાડું કાપ્યું બિચારા છોકરાએ, તો એની માથે પડ્યું હો.
એ
હાય હાય મમ્મા, આમ કહે છે
બચી ગયો.
બચી ગયો.
હાય હાય.
હાય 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 હાય. ખસ ખસ, નીચે ઉતર. જો ચીબરીનો માળો છે, આઉલનો માળો. નીચે ઉતર ને હોય, નીચે ઉતર, બસ લે ઉતર તું નીચે. ખુરશી તૂટલી છે હે, તડકા મારે ને એટલે બેટા. જો કેટલા બધા સ્ટાર છે દીકા.
કેમ તૂટી ગઈ છે?
અરે તડકા મારે ને એટલે ગરમ થાય ને એટલે પછી ફાટી જાય. ખસ જલ્દી, ખસ ખસ.
તૂટી જાય.
હા જો અહીંયા માળો કીધો હતો ને, એ દેખાય છે ચોરઈ. હાલ હવે હેરાન નથી કરવી.